હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું. તો મિત્રો, આજે આપણે ધોરણ નવના વિષય વિજ્ઞાનની અંદર આપણો છઠ્ઠો પાઠ પેશીઓ, એની અંદર આપણે આગળ જોવાના છીએ. તો યાદ કરી દઉં તમને કે આપણે કેટલા સુધી પહોંચ્યા હતા અને આજે આપણે શું જોવાનું છે. તો જો, મેં પેશીના બે પ્રકાર પાડ્યા હતા, યાદ હોય તો તમને. એક વનસ્પતિ પેશી અને બીજું પ્રાણી પેશી. તો વનસ્પતિ આપણે પહેલાં વનસ્પતિ પેશી ચાલુ કરી હતી અને ત્યારબાદ હવે આપણે પછી પ્રાણી પેશી પૂરી કરશું. એટલે આ બંને પેશી પૂરી થાય એટલે આપણું ચેપ્ટર કમ્પ્લીટ થઈ જાય. તો પહેલાં આપણે પ્રાણી વનસ્પતિ પેશી ચાલુ કરી હતી. વનસ્પતિ પેશીની અંદર આપણે શું શું પૂરું કર્યું? તો જો વનસ્પતિ પેશીની અંદર આપણે બે પ્રકાર પાડ્યા હતા, એક વર્ધનશીલ અને બીજો એક પ્રકાર પાડ્યો તો આપણે અવર્ધનશીલ, જેને બીજું કહે સ્થાયી. વર્ધનશીલ એનું બીજું નામ છે અસ્થાયી. અસ્થાયી મતલબ કે સ્થાયી નથી તેવી એમ. અને અવર્ધનશીલ પેશીનું બીજું નામ છે સ્થાયી, એટલે કે સ્થિર છે, જે આગળ વધતી નહીં. ઓકે, તો વર્ધનશીલ પેશીની અંદર આપણે ત્રણ પ્રકારની વર્ધનશીલ પેશી જોઈ. એક અગ્રીય, આંતરવિષ્ટ અને પાર્શ્વીય. આ ત્રણ વર્ધનશીલ પેશી જોઈએ એટલે આપણી વર્ધનશીલ પેશી કમ્પ્લીટ થઈ. એના પછી અવર્ધનશીલ પેશીની અંદર આપણે બે પ્રકાર પાડ્યા, એક સરળ અને બીજું પાડ્યો જટિલ. ઓકે, તો આટલું આપણે કમ્પ્લીટ કરી લીધું. હવે સરળ અને જટિલ આપણે ભણી લઈશું એટલે આપણે વનસ્પતિ પેશી કમ્પ્લીટ, અને પછી આપણે જઈશું પ્રાણી પેશી અંદર. તો સરળ પેશીની અંદર મેં પાંચ પેશી કીધી હતી તમને. એક મૃદુતક, મૃદુતક, બીજું હરિતકણોતક, મૃદુતક, હરિતકણોતક, બીજું એક હતી દ્રઢોતક, વાયુતક અને બીજી એક હતી સ્થૂલકોણક. બરાબર? તો આ સરળ પેશી હતી. સરળ પેશીની અંદર આપણે આ ત્રણ પેશી જોઈ હતી, એક મૃદુતક, હરિતકણોતક અને વાયુતક, આ ત્રણ જોઈ હતી. આજે આપણે જોઈશું દ્રઢોતક અને સ્થૂલકોણક. આ બે જોઈશું એટલે આપણી સરળ સ્થાયી પેશી કમ્પ્લીટ થશે. એના પછી આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર જોઈશું જટિલ પેશી. સોરી, એની પહેલાં એક આપણે જટિલ પેશીની પહેલાં એક ટોપિક આપેલો છે તમારો, વાયુરંધ્રવાળો કોઈ ટોપિક છે, એ ટોપિક આપણે જોઈશું. અને એના પછી આપણે જોઈશું જટિલ પેશી. જટિલ પેશીની અંદર બે પ્રકાર પડે છે, એક અન્નવાહક અને બીજી પડે છે જલવાહક. તો આ બે પેશી આપણે આટલે કમ્પ્લીટ થાય એટલે આપણે આખું વનસ્પતિ પેશી કમ્પ્લીટ. એના પછી આપણે જોઈશું પ્રાણી પેશી. પ્રાણી પેશીની અંદર બે સોરી પ્રકાર પાડ્યા છે, એ બી આપણે જોઈશું. પણ આજે આપણે ખાલી બે જ ટોપિક જોવાના, આ જ ટોપિક જોવાનો છે, દ્રઢોતક અને સ્થૂલકોણક પેશી. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ. ચલો, તો પહેલા છે આપણી સ્થૂલકોણક પેશી. સ્થૂલકોણક પેશી, ઓકે. ચલો, પહેલા તો આપણે એનું સ્થાન જોઈ લઈએ કે કઈ જગ્યાએ જોવા મળે છે. સ્થાન વનસ્પતિ અંદર કઈ જગ્યાએ જોવા મળે? તો સૌ પ્રથમ એનું સ્થાન. તો સ્થાનની વાત કરીએ તો સ્થૂલકોણક પેશી છે આપણને પર્ણદંડ ના અધિસ્તરની નીચે. ઓકે, તો હવે અધિસ્તર શું છે? તો જેમ આપણે જોઈએ આપણું શરીર છે, આપણા શરીરની અંદર જે ચામડી હોય, ચામડી એના સાત સ્તર હોય, એવી રીતે આ જે વનસ્પતિ છે, વનસ્પતિને આખું જે શરીર હોય, શરીરની સૌથી એની અંદર પણ ઘણા બધા સ્તરો હોય, એ સ્તરોનું સૌથી બહારનું સ્તર એટલે અધિસ્તર. બરાબર છે? હું તમને સમજાવું. જો આ વનસ્પતિ, ઓકે, તો આ વનસ્પતિની અંદર જેમ આપણે શરીરની અંદર ચામડીના સ્તર હોય, એ રીતે વનસ્પતિની અંદર પણ શું હોય? સ્તર હોય. એમ બહારનું સ્તર, અંદરનું સ્તર, અંદરનું સ્તર, એ રીતે સૌથી બહારનું સ્તર હોય એને કહેવાય અધિસ્તર. હવે આનું સ્થાન ક્યાં જોવા મળશે? પર્ણદંડના અધિસ્તરની નીચે. મતલબ કે પર્ણદંડ એટલે કે જે વનસ્પતિ હોય, પહેલાં એક ડાળકી હોય, ડાળકીમાંથી આવી રીતે પર્ણ નીકળે, બીજી ડાળકી હોય અને એના ઉપર શું હોય? પત્તું હોય, આવી રીતે. તો આ જે જોવા મળે ને એને કહેવાય પર્ણદંડ. આ રહ્યો, અને કહેવાય પર્ણદંડ.
દંડ. તો આ પર્ણદંડ એનું સૌથી બહારનું સ્તર એને કહેવાય અધિસ્તર. એ સ્તરની નીચે આપણને જોવા મળે છે સ્થૂલકોણક પેશી. ઓકે, તો કઈ જગ્યાએ જોવા મળે? તો પર્ણદંડ હોય, વનસ્પતિના ઘણા બધા પર્ણો હશે તો ઘણા બધા પર્ણદંડ હશે. એ પર્ણદંડના અધિસ્તર એટલે બહારનું સ્તર, એની અંદરનું બીજું એક સ્તર હશે, એ હશે આપણી સ્થૂલકોણક પેશી. ઓકે, એ જગ્યાએ જોવા મળે. બીજી એની હવે રચના જોઈએ આપણે. રચના, આ કોષોની રચના કેવી છે, બરાબર? તો એ આકૃતિ દોરવું તો તમને ખબર પડી જાય. સ્થૂલકોણક પેશીના કોષો આ રીતથી દોરું. હવે તો જો આને સ્થૂલકોણક પેશી શા માટે કહેવામાં આવે છે? તો એ સમજી લો, સ્થૂલકોણક એટલા માટે કહેવામાં આવે છે કારણ કે એનો જે ખૂણો હોય ને એ ખૂણા ઉપર શું થયેલું હોય છે? સ્થૂલન થયેલું હોય છે. શું થયેલું હોય છે? સ્થૂલન, કોષ દિવાલ આવી રીતે. એટલા માટે તો આને શું કહેવાય? સ્થૂલકોણક પેશી. આવી રીતે ખૂણો દેખાય, ખૂણા ઉપર શું થયેલું હોય? કોષ દિવાલનું સ્થૂલન થયેલું હોય છે આજુબાજુ બધી જગ્યાએ. સ્થૂલન મતલબ કે જમા થાય ટૂંકમાં. શું થાય? કોષ દિવાલ એટલે એના ખૂણાના કોષોના ખૂણાના ભાગની અંદર શું થાય? મેન જમા થાય, એટલા માટે આનું નામ પડ્યું આપણે સ્થૂલકોણક. ઓકે, તો ખૂણાના ભાગે શું થઈ જાય છે? સ્થૂલન થઈ જાય છે. શેનું? તો કે ભાઈ કોષ દિવાલનું, એટલા માટે આનું નામ પડ્યું સ્થૂલકોણક. બીજોનો આકાર કેવો જોવા મળે? તો એનો આકાર લાંબો અને કોણીય બાજુએ અનિયમિત. આ ખૂણા બાજુ છે કેવો જોવા મળે? અનિયમિત જોવા મળે. તો કોણીય બાજુએ અનિયમિત જોવા મળે આપણને. કેવો જોવા મળે? અનિયમિત, અસ્તવ્યસ્ત, અનિયમિત જોવા મળે છે. ઓકે, તો આ થઈ ગયું સ્થાન અને રચના. બીજું એનું કાર્ય શું, આ કોષોનું કામ શું છે, તો એ બી આપણે જોઈ લઈએ. તો એના પછી જોઈ લઈએ કાર્ય, કામ શું આ કોષોનું, સોરી કાર્ય. તો કાર્યની વાત કરીએ તો આ કોષો છે એ વનસ્પતિને, આ પેશી છે શું એનું કાર્ય છે? તો વનસ્પતિને યાંત્રિક આધાર આપે છે. આ ક્વેશ્ચન પૂછાઈ શકે છે મિત્રો. જો સ્થૂલકોણક પેશી અને દ્રઢોતક પેશી બંનેની અંદર હે ને વાક્ય આપણને થોડુંક સેમ લાગશે. આપણને શું લાગે કે ઘણી વખત આની અંદર વિકલ્પની અંદર પૂછાઈ જાય તો મિસ્ટેક થઈ શકે છે, પણ ધ્યાન રાખવું જરૂરી છે. શું આ શું આપે છે? યાંત્રિક આધાર આપે છે, મજબૂતાઈ આપતું નથી, એ ભૂલવાનું નહીં. શું આપે છે? યાંત્રિક આધાર આપે છે. સાથે બીજું શું આપે છે? નમ્યતા. વનસ્પતિને નમ્યતા આપે છે. વનસ્પતિ લખી દઈએ. વનસ્પતિને શું આપે છે? નમ્યતા, જેનાથી વનસ્પતિ શું થાય? વનસ્પતિ નમી શકે, નમ્યતા આપે છે. શું આપે છે? વનસ્પતિને નમ્યતા આપે છે અને યાંત્રિક આધાર આપે છે, મજબૂતાઈ આપતું નથી. અને દ્રઢોતક પેશીની અંદર શું આવશે? એ મજબૂતાઈ આપે છે વનસ્પતિને. ઓકે, એટલે એ લાઈનની અંદર બંને અલગ પડે છે. હાલો નોટ ડાઉન કરી લો, આગળ વધીએ. આગળ બીજી પેશી છે આપણે દ્રઢોતક પેશી. રેડી? ચલો, તો દ્રઢોતક પેશીની વાત કરીએ, એનું સ્થાન કઈ જગ્યાએ કઈ જગ્યાએ જોવા મળે આ રીતે? તો આનો મિત્રો એક ક્વેશ્ચન પૂછાશે તમારે, કદાચ ખાલી જગ્યામાં પૂછાય કે વિકલ્પમાં પૂછાય, ગમે જગ્યાએ પૂછાઈ શકે.
દ્રઢોતક પેશી આપણને જે નારિયેળના જે આપણે છાલ ઉતારીએ એની અંદર જોવા મળે છે. નારિયેળની જે છાલ હોય, એટલે આ લઈ લખવાનું નથી સ્થાન વનસ્પતિની અંદર, તો બધા વનસ્પતિમાં નારિયેળ હોય થોડી જરૂરી છે, અલગ અલગ હોય ને. તો એ પ્રશ્ન પૂછે, ખાલી આપેલું તમારે લાઈન, એટલે કે નારિયેળની જે છાલ હોય છે આપણે જે જોઈએ એને કાઢીએ તો એ આપણને શેની બનેલી હોય છે? દ્રઢોતક પેશીની બનેલી હોય છે. તો પ્રશ્ન તમને પૂછી શકાય કે નારિયેળની જે છાલ હોય છે એની અંદર કઈ પેશીઓ છે, તો કઈ પેશીના કોષો હોય છે, તો ઓપ્શન તમને આપી શકે, દ્રઢોતક પેશી તમારો જવાબ આવશે. ઓકે, ચલો આ થોડું દૂર થઈ ગયું છે ને, નજીક લઈ દઈએ પેશી. ઓકે, સ્થાન કઈ જગ્યાએ જોવા મળે? તો પ્રકાંડના વાહીપોલની નજીક, પ્રકાંડના વાહીપોલની નજીક, પછી પર્ણ શું કહેવાય એને, પર્ણ છિદ્રિકા, ના પર્ણ છિદ્રિકા નહીં, જે પાંદડાઓનો અંદરનો ભાગ હોય ને એની અંદર જોવા મળે. પાંદડાઓના કંઈક કહેવાય ને પર્ણ ના અંદરના ભાગે, ટૂંકમાં એવું લખી દો કે ચાલે, પર્ણના અંદરના ભાગે જોવા મળે, બરાબર? પર્ણના અંદરના ભાગે જોવા મળે દ્રઢોતક પેશી. ઓકે, પર્ણ હોય એની જે ડાળી અમુક એટલા માટે તો મજબૂત હોય ને, એવું નહીં કે સ્થૂલ કોણકની વાત નથી કરતો, પણ એ આપણે શું સ્થૂલ કોણકની અંદર તો આપણે તો પર્ણ જે પર્ણદંડ હતો એની વાત કરી, તો બીજું કંઈ કે પર્ણની અંદર, બરાબર? તો સ્થાન. હવે એના પછી આપણે એની રચના જોઈ લઈએ, કેવી રચના હોય છે. મિત્રો ઓલા અંદર એક લાઈન એડ કરવાની રહી ગઈ હતી, એમાં એક લાઈન એડ કરજો રચનાની અંદર. શું તો કે જે સ્થૂલકોણક પેશીના કોષો હોય છે એમાં આંતરકોષીય અવકાશ હોય છે, પણ એ ઓછો હોય છે અને એના કોષો જીવંત હોય છે. કેવા હોય છે? આપણે જો મૃદુતક ભણ્યા, એના સિવાય એની બધી બીજી કઈ પેશી, વાયુતક, હરિતકણોતક, આ બધી પેશી જીવંત છે. આ દ્રઢોતક એક એવી પેશી છે જેના કોષો નિર્જીવ છે. ઓકે, એ વસ્તુ યાદ રાખજો. તો રચનાની અંદર જોઈએ તો તેના કોષો નિર્જીવ છે અને આંતરકોષીય અવકાશ આંતરકોષીય અવકાશ હોતો નથી. અને બીજું શું કે જે કોષ હોય છે, કોષ લાંબા અને પાતળા હોય છે. કોષો લાંબા એન્ડ કેવા હોય છે? પાતળા, પાતળા હોય છે. બરાબર. તો ચલો એની એક આકૃતિ દોરી જેથી તમને ખબર પડે. સ્ટોપ. તો આ છે દ્રઢોતક પેશીની આકૃતિ. થોડી જગ્યા થોડી ઓછી ઓછી હોય છે અને શું હોય છે, બે કોષોની વચ્ચે કેવી હોય છે? જગ્યા હોય છે અને એની કોષ દિવાલ છે લિગ્નિનની બનેલી હોય છે. શેની બનેલી હોય છે? કોષ દિવાલ હોય છે બનેલી હોય છે લિગ્નિન. પ્રશ્ન આવી પૂછાઈ શકે કે દ્રઢોતક પેશીના કોષોની કોષ દિવાલ શેની બનેલી હોય છે? લિગ્નિનની અંદર, લિગ્નિનની બનેલી હોય છે. બીજું કઈ જગ્યાએ જોવા મળે દ્રઢોતક પેશી? તો યાદ રાખજો, પ્રકાંડ વાયુપુલની નજીક, પર્ણના અંદરના ભાગે, સાથે સાથે ફળો અને બીજોની છાલમાં આપણને જોવા મળે છે દ્રઢોતક પેશી. એક વાક્ય હજી એડ કરજો, ફળો અને બીજોની છાલની અંદર જોવા મળે છે. તો આ થઈ ગઈ એની રચના. લિગ્નિનનું શું જોવા મળે છે? એની અંદર લિગ્નિનની કોષ દિવાલ જોવા મળે છે. આંતરકોષીય અવકાશ એકદમ જીરો બરાબર જોવા મળે છે, હોતો જ નથી. અને એકમાત્ર મૃત નિર્જીવ છે આ કોષ. ઓકે, ચાલો બીજું આનું કાર્ય શું? કાર્ય તો વનસ્પતિને મજબૂતાઈ આપે છે અને દ્રઢતા આપે છે. દ્રઢતા અને મજબૂતાઈ આપે છે. બરોબર. તો શું થઈ ગયું એનું કાર્ય? તો આજે આપણે બે પેશી જોવાની હતી, સ્થૂલકોણક અને દ્રઢોતક. આશા રાખું છું તમને આની અંદર ખ્યાલ આવ્યો હશે. આના પછી આપણે નેક્સ્ટ કંઈક વાયુતકનો ટોપિક છે તો એ અથવા આપણે જે જટિલ પેશી છે એ ચાલુ કરશું. બરોબર. તો તમને આટલા સુધી ખબર પડી હશે. તમે અહીં આવ્યા, ભણ્યા, સમજ્યા બદલ તમારો thank you, આભાર, આવજો.